આજ રોજ AMCની સામાન્ય સભા મળી હતી. સભામાં વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા કોર્પોરેશનની કામગીરીઓ ઉપર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા હતા અને વટવા આવાસ, હાટકેશ્વર બ્રિજ અને ટેન્ડરોની રકમમાં વધારો અને સાબરમતી નદીના પ્રદૂષણોનો મુદ્દો ઉઠાવ્યો હતો. સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા AMCના અધિકારીઓ અને સત્તાધીશો ઉપર અલગ અલગ આક્ષેપો કરવામાં આવ્યા હતા. ahmedabad ટેક્સના પૈસા ઉપર યોગ્ય જગ્યાએ નથી વપરાતા અને તે વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું, પરંતુ વિપક્ષના આક્ષેપોનો જવાબ આપતા સ્ટેન્ડિંગ કમિટીના chairman દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે amc દ્વારા સતત અમદાવાદીઓની સુવિધા માટે અલગ અલગ યોજનાઓ, બ્રિજ, મેડિકલ જેવી સુવિધાઓ આપે છે અને હજુ પણ અનેક સુવિધાઓ ahmedabadને આપવામાં આવી છે, પરંતુ વિપક્ષ દ્વારા હવનમાં હાંટકી નાખી રહ્યા છે.
સામાન્ય રીતે કોઈપણ પ્રોજેક્ટ હોય, તેનું કોઈ પણ ટેન્ડર હોય, એનું એન પ્રોક્યોર ઉપર જાહેરાત આપવામાં આવતી હોય છે અને એન પ્રોક્યોર ઉપર જાહેરાત આવ્યા બાદ સમય મર્યાદાની અંદર જે પણ પાર્ટી એપ્લિકેબલ હોય ભરવા માટે એ લોકો એના પર ભરતા હોય છે અને કોઈ પણ ટેન્ડરનો એનો અંદાજ બનેલો હોય, એનું વાત કરવામાં એનું પ્રી ઓડિટ પણ થતું હોય છે, બન્યા પછી પોસ્ટ ઓડિટ પણ થતું હોય છે. જ્યારે વિકાસ ahmedabad મહાનગરનો જે વિકાસ થઈ રહ્યો છે, રિવરફ્રન્ટ બન્યું છે, બેરેક બ્રિજ બનવા માટે જઈ રહ્યો છે, પાણીની સમસ્યા ahmedabad શહેરની અંદર જે નર્મદાનું પાણી ઘરે ઘરે પહોંચી રહ્યું છે, લોકોને ટ્રાફિકની સમસ્યા નડે નહીં અને સહેલાઈથી પોતાનો સમય બચાવી શકે, પ્રદૂષણની માત્રા ઘટે એ માટે મહાનગરની અંદર ઓવરબ્રિજો, અંડરબ્રિજો આ બની રહ્યા છે. તો જ્યારે શહેર વિકાસ આગળ વધતું હોય ત્યારે હંમેશા વિપક્ષ દ્વારા આક્ષેપો કરવામાં આવતા હોય છે અને કામ કઈ રીતે ડિલે થાય એ માટેના પ્રયત્નો કરતા રહેતા હોય છે. કોઈ પણ પ્રક્રિયા સામાન્ય રીતે પેપરની અંદર એન પ્રોક્યોર દ્વારા કરવામાં આવતી હોય છે. હાલ પૂર્વની અંદર ખારીકટ કેનાલનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પરિણામે આ વખતે ત્યાં આગળ નરોડા વિસ્તારની અંદર વરસાદી પાણીની માત્રા પણ વરસાદની અંદર ઓછી જોવા મળતી હોય છે. આમ હંમેશા વિપક્ષ જ્યારે ahmedabad શહેર વિકાસમાં આગળ વધતું હોય ત્યારે એની અંદર કઈ રીતે રોડા નાખી કામ કઈ રીતે ડિલે થાય તે માટેના પ્રયત્ન કરતા રહેતા હોય છે.